સલાલ ડેમના દરવાજા ખોલાયા, ચિનાબ નદીના કિનારાથી દૂર રહેવાની NHPC અને રિયાસી પોલીસની ચેતવણી. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં સતત વરસાદને કારણે ચિનાબ નદીમાં પાણીના પ્રવાહમાં નોંધપાત્ર વધારો થયો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને NHPC દ્વારા સલાલ ડેમના દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, જેથી વધેલા પાણીના પ્રવાહને નિયંત્રિત કરી શકાય. NHPC અને રિયાસી જિલ્લા પ્રશાસને સ્થાનિક લોકોને ચેતવણી આપી છે કે તેઓ ચિનાબ નદીના કિનારાથી દૂર રહે. જમીનદારો, પશુપાલકો અને વાહન ચાલકોને પણ નદીના નજીક ન જવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે વધેલા પાણીના પ્રવાહને કારણે નદીના કિનારાઓ પર જોખમ વધી શકે છે. આ પૂર્વ સાવચેતીના પગલાં તરીકે NHPC દ્વારા ઉપરવાસ અને નીચેવાસના ગામોમાં લોકોને માહિતી આપવામાં આવી છે. તેમજ રિયાસી જિલ્લાના ડેપ્યુટી કમિશનર દ્વારા પણ જાહેર સૂચના આપવામાં આવી છે, જેમાં લોકોને ચિનાબ નદીના કિનારાથી દૂર રહેવાની અને સલામતીના પગલાં લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન અને NHPC દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. લોકોને સલામત રહેવા અને કોઈપણ પ્રકારના જોખમથી બચવા માટે જરૂરી સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી છે.
चिनाब के आसपास लगते हुए गांव के लोगों को चेतावनी दी जाती है कि दरियाई चिनाब का जलस्तर बढ़ गया है और डैम टॉप के सभी गेट खोल दिए गए हैं, जिसकी वजह से जलस्तर बढ़ चुका है और अपने माल मवेशी को दरिया चिनाब के किनारे ना जाने दे और अंतर्गत आते क्षेत्र जैसे तलवाड़ा, गुजरकोठी, काशी पट्टा, पनासा, बब्बर जो भी है, तो अपने माल मवेशी को दरियाई चिनाब के किनारे से दूर रखें और खुद भी दरियाई चिनाब के किनारे ना जाएं।